રાપર વિધાનસભા હેઠળના પ્રજાના પ્રશ્નોને વાચા આપતા અને લોકોના જીવન જરૂરિયાતના કામો કરવા તેમજ ખેડૂતો માટે હરહંમેશ તત્પર એવા રાપર પૂર્વ ધારાસભ્ય શ્રીમતી સંતોકબેન ભચુભાઈ આરેઠિયા એ ગુજરાત રાજ્યના રાજ્યપાલશ્રી તથા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી તથા ગુજરાત વિધાનસભાના વિપક્ષી નેતા શ્રી ડો તુષારભાઈ ચૌધરી સહિત માન મુખ્ય સચિવશ્રી ગુજરાત સરકાર તથા કલેક્ટરશ્રી Kutch સમક્ષ રજૂઆત કરતા જણાવ્યું હતું કે હાલે સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદ, માવઠું થયેલ છે, જેના લીધે સમગ્ર ગુજરાત સહિત મારા મતવિસ્તાર હેઠળના રાપર અને ભચાઉના જગત તાત એવા ખેડૂતોને પણ તેમની ખેતીમાં મોટા પ્રમાણમાં નુકસાન થયેલ છે, જેના કારણે ખેડૂતોની રાતદિવસની મહેનત પર પાણી ફરી વળ્યું હોય, જેના લીધે ખેડૂતો પર માતમ જેવો માહોલ સર્જાઈ ગયો છે. ઘણા ખેડૂતોના પાક જમીન સાથે સમાન થઈ ગયા છે તથા ખેતરનું ઉત્પાદન સંપૂર્ણ રીતે બગડી ગયું છે. આ અપ્રાકૃતિક આફતના કારણે ખેડૂતોને ભારે આર્થિક ફટકો પડ્યો છે. આવકનું મુખ્ય સ્ત્રોત બગડતા તેમની જીવિકા પર ગંભીર અસર થઈ છે. મોટા પ્રમાણમાં નુકસાની થયેલ હોય માટે ખેતી પ્રધાન દેશમાં ખેડૂત હિતને ધ્યાને રાખી પૂરતા પ્રમાણમાં વળતર આપી રાહત આપવા રાપર વિધાનસભા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય શ્રીમતી સંતોકબેન ભચુભાઈ આરેઠિયા એ રાજ્ય સરકાર સહિત મુખ્યમંત્રી સમક્ષ માંગ કરી હતી.